અહીં આપણે સરસ મજાની ગુરુ વિશે વાતો સાંભળી અને એ ગુરુ દક્ષિણા સમાન એને જે શબ્દો આપણા માટે વેર્યા, વિસ્તાર્યા, પ્રસરાવ્યા. પણ આપણે ગુરુજનોએ પણ થોડોક વિચાર કરવાનો છે કે આપણે એને અનુરૂપ બનીએ, બનવા પ્રયાસ કરીએ. હું માત્ર આપણે અહીંયા ઉપસ્થિત ગુરુ છે એને નહીં, આખા દેશના ગુરુઓને, વિશ્વગુરુઓને પણ કહું છું કે આજની ગુરુજનોની પેઢી છે એના શબ્દો અનુરૂપ બનવા માટે પ્રયાસ કરવાની જરૂર છે. માત્ર સાંભળી લેવાથી બધું થઈ જાય છે એવું નથી. એને સાર્થક કરવા માટે આપણે હજુ ઘણું બધું આપણી જાતને, આપણી પેઢીને, આ ગુરુની અત્યારની જે જનરેશન છે એને ઘણું બધું કરવાનું છે. ત્યારે જ આ શબ્દોને આપણે સાર્થક કહી શકાય. કારણ કે આ વાત મારે પહેલાં એટલા માટે કરવી પડે કે આજના ગુરુઓને લાંછન લગાડતા પણ કેટલાક આંગળીને ટેરવે ગણી શકાય તેવા ગુરુઓ પણ છે. તો આપણે દરેકે મંથન કરવાની જરૂર છે કે ખરેખર આ બાળકો જે આપણી પાસે અપેક્ષા રાખી રહ્યા છે, જે શબ્દોથી આપણે સર્વેને વીરવી રહ્યા છે, જે આપણને સંબોધી રહ્યા છે, એને અનુરૂપ બનીએ, બનવા પ્રયાસ કરીએ. હવે ગુરુ પૂર્ણિમા છે, એના આ જ દિવસને ગુરુ પૂર્ણિમા શું કામ કહી અને બીજું નામ એને વ્યાસ પૂર્ણિમા પણ શું કામ કહ્યું, એ પણ વાત આપણે કરીએ. આ દિવસે આપણે સૌ જાણીએ છીએ કે વેદવ્યાસજીનો જન્મ થયો. પણ મિત્રો, વેદવ્યાસજીને જ આ પદ કેમ મળ્યું? એમને જ આ સ્થાને બિરાજમાન આપણે સર્વે શું કામ કર્યા? આપણે નહીં, ભારતભરની સમગ્ર જનતાએ, શિક્ષા પ્રિય તમામ લોકોએ વેદવ્યાસજીને ગુરુપદ આપ્યું છે, સોંપ્યું છે. એના થોડાક આપણે દ્રષ્ટાંત લઈએ. તેઓ જન્મ્યા આ દિવસે, પણ તેમણે ચાર વેદની રચના કરી, જે આપ સૌ જાણો છો કે જે સામવેદ છે, અથર્વવેદ છે, ઋગ્વેદ છે, યજુર્વેદ છે, અને ચારેય વેદ એને અલગ અલગ ચાર શિષ્યોને ભણાવ્યા અને ચારેય વેદને એ ચાર શિષ્યોને સમર્પિત કર્યા. આપણે બધા જ વર્ષોથી જાણતા આવીએ છીએ કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઘણી વખત આપણે એવો એનો અર્થ કરીએ છીએ મોટા ભાગે કે સર્વસ્વ છે એ ગુરુ જ છે. મારા માટે બ્રહ્મા પણ ગુરુ છે, વિષ્ણુ પણ ગુરુ છે અને મહેશ પણ ગુરુ છે. પણ ના, એવું નથી. થોડું આપણે અલગ દ્રષ્ટિપાત કરીએ તો એવો થઈ શકે કે બ્રહ્માજી છે એ આપણના જીવનમાં આપણા માનસ પટલ પર સાત્વિક વિચારોને મૂકે છે. એટલે કે સારા સારા વિચારો, જ્ઞાનનું ભાથું આપણા માનસ પટલ પર પીરસીને મૂકે છે. ભગવાન વિષ્ણુ એ સાત્વિક વિચારો, એ ઉચ્ચ વિચારો એ આપણામાં ટકી રહે એનું રક્ષણ કરે છે. અને મહેશ એટલે કે મહાદેવ આપણા જીવનમાં જે કંઈ જે ત્રુટીઓ છે, આપણા જીવનમાં જે કંઈ કચાશ છે, આપણા જીવનમાં અજ્ઞાનતા છે, એ હંમેશા દૂર રહે અને દૂર થાય એવા પ્રયાસ કરે છે. એટલે એમ કહ્યું છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણે પણ સર્વે એને અનુરૂપ બનવા માટે પ્રયાસ કરીએ. આગળ જઈએ તો પહેલાંના યુગમાં આપણે સૌ જોતા હતા કે ઇતિહાસના પાના પલટો કે પછી ધાર્મિક ગ્રંથોને ઉઠાવીને એની પરતો વાંચીને જ્ઞાન પ્રાપ્ત કરો, ત્યારે સ્વાભાવિક રીતે જ આપણે સભાનતામાં એ સમજીએ છીએ કે આ વેદવ્યાસે આપેલા ચાર વેદો અને અઢાર પુરાણો છે એ તમામ ભારતભરના ધાર્મિક વારસાના આધારસ્તંભ છે અને એટલે જ આપણે એને ગુરુપદ આપ્યું છે. એ કંઈ નાની સૂની વાત નથી કે આપણે ગમે તેને ગુરુપદ આપી દઈએ. એમ પણ ભારતનો ભવ્ય વારસો સંસ્કૃતિથી મઢાયેલો અને સજ્જ થયેલો એ વારસો ગમે તેને ગુરુપદ ન જ આપી શકે. અને એટલે જ ભારતને પણ વિશ્વમાં ગુરુની પદવી પ્રાપ્ત થઈ છે. આ યાદ રાખજો, વિશ્વના તમામ દેશો છે એ ભલે અહીં આવ્યા, પણ અહીંથી આવીને આપણા ગુરુજનોએ વારસામાં પીરસેલા જ્ઞાનના પુસ્તકો લઈ ગયા અને એ જ્ઞાનના પુસ્તકો પર જ આજની તમામ આધુનિક શોધો છે એ પ્રવર્તે છે. એવું કંઈ નહોતું કે આપણી પાસે નથી, ન હતું એવું કંઈ નથી. કોઈ પણ ભગવાન કૃષ્ણએ ગીતાજીમાં સ્પષ્ટતા કરી છે કે મારી પાસે એવી કોઈ વસ્તુ નથી કે જે પ્રાપ્ત કરવા યોગ્ય હોય ને મારી પાસે ન હોય. એમ છતાં એણે એમ કહ્યું કે હું મારું કર્મ કરું છું, કારણ કે મારા પછીનો વારસો છે એ મારી પાછળ ચાલી અને મારા જેવા કર્મ કરી શકે, સત્કર્મને વરી શકે. એટલે આપણે પણ બધા ગુરુજનો સત્કર્મ સત્કાર્યો એટલા માટે કરીએ કે આપણી પાછળની પેઢી સદમાર્ગે ચાલી શકે. હવે ગુરુ દક્ષિણાની વાત રહી. આપણે સરસ મજાની વાત સાંભળી અહીંયા કે દરિયા પાસે ઊંડાણ છે પણ પર્વત જેવી ઊંચાઈ નથી, પર્વત પાસે ઊંચાઈ છે પણ સાગર જેવી ઊંડાણ નથી. મિત્રો, એ બધું આપ સર્વ કહો છો તેમ ગુરુજીમાં છે, પણ આ બધી જ જે સામર્થ્યતા છે તે ખરેખર ગુરુજીએ પ્રાપ્ત કરવી એ તેમના વાંચન અને વિચારો પર આધાર રહે છે. એટલે આપણું હંમેશા વાંચન સાત્વિક હોય અને સાત્વિકતા સાથે આપણું જ્ઞાન માત્ર ગૂગલ પર ન ટકી રહેતા આપણા સ્વયં વિચારો પણ હોવા જ અનિવાર્ય છે. બીજી થોડી વાત કરીએ તો આપ સર્વે જાણો છો કે જ્યારે સંપૂર્ણ સમર્પણ ગુરુમાં કરો છો, ગુરુજીમાં, ત્યારે જ ગુરુજી તમને સંપૂર્ણ વિદ્યાના જ્ઞાતા તરીકે જ્ઞાન સમર્પિત કરે છે. એક વસ્તુ આપણે સમજીએ કે અર્જુન છે એ ગીતાજીના બીજા અધ્યાયમાં ભગવાન કૃષ્ણને એમ કહે છે કે તમે મારા ગુરુ છો, હું તમારો શિષ્ય છું, તમે જે કહો એ જ હું કરીશ, એમ માનીને તમે મને જ્ઞાન આપો. એટલે સર્વ જ્ઞાન જે કંઈ ભગવાન કૃષ્ણમાં હતું એ એમણે ખુશ થઈને એમના પર ફિદા થઈને ઠાલવી દીધું. એ ગુરુજી. ગુરુ કોઈ વ્યક્તિ નથી અને વ્યક્તિ કોઈ ગુરુ નથી, આ સ્પષ્ટ સમજજો બધા. ગુરુ જ્યારે તમને જ્ઞાન કોઈ પણ વ્યક્તિ જે સમયમાં જે સ્થાને યોગ્ય માર્ગદર્શન અને યોગ્ય જ્ઞાન આપે છે ત્યારે તે તમારા ગુરુ છે, એટલી વાત. પણ એ જ ગુરુ કે એ જ વ્યક્તિ જ્યારે તમને બીજા કોઈ પણ ખરાબ માર્ગે દોરવાનું જ્ઞાન આપે છે ત્યારે તમારા ગુરુ નથી, એ વ્યક્તિ છે. આ બરાબર તમારા જીવનમાં ટાંકી દેજો. જ્યારે ભગવાન શ્રી રામ તેમના ગુરુ વશિષ્ઠને સમર્પિત થયા ત્યારે જ વશિષ્ઠ મુનિએ તેમને સંપૂર્ણ જ્ઞાન આપી અને સરસ મજાના યોગાની અંદર શરીરમાં કયા ચક્રો ક્યાં આવે છે, કયા ચક્રો કયું કામ કરે છે, કયા ચક્રોને આધારે શરીર મજબૂત બને છે, ટકી રહે છે, એ તમામ જ્ઞાન આપવાની સાથે સાથે તમામ ધનુષ વિદ્યા પણ એને શીખવાડી. ભગવાન કૃષ્ણ જ્યારે સમર્પિત થયા તેમના ગુરુજીને, ત્યારે જ તે ગુરુજીએ તેને તમામ વિદ્યાઓથી પારંગત કર્યા. અને મિત્રો, ગુરુ છે એ એમના દીકરા કરતાં પણ વિદ્યાર્થી પ્રત્યે વધારે જ્ઞાન વરસાવે એ જ ગુરુ.
બાળક અને તેમનું સંતાન અને શિષ્ય વચ્ચે ભેદ ના રાખે. જો ભેદ કરવો પડે તો યોગ્ય શિષ્ય મળે તો સંપૂર્ણ જ્ઞાન યોગ્ય શિષ્યને જ આપે, ત્યારે સંતાનપણું ના રાખે તે ગુરુ. અને એનું જ્વલંત ઉદાહરણ જોઈએ તો એ છે કે ગુરુ દ્રોણાચાર્ય મહાભારતની અંદર અશ્વત્થામા એમનો દીકરો છે, તેમને બ્રહ્માસ્ત્ર છોડતા શીખવાડ્યું, પણ તેમને પાછું વાળતા ન શીખવાડ્યું. પણ ગુરુ ગુરુ દ્રોણાચાર્ય જ્યારે અર્જુનમાં આ વસ્તુ જોઈ જે અશ્વત્થામા નહોતી, ભલે એનો દીકરો હતો અશ્વત્થામા, પણ અર્જુન છે એમનો દીકરો નહીં પણ એનો પ્રિય શિષ્ય હતો. એને ખબર હતી આ જ એવું પાત્ર છે કે જેમાં હું સંપૂર્ણ વિદ્યાને વરસાવી દઈશ તો એ ઝીલી શકશે, છલકાશે નહીં. ત્યારે તેમને અર્જુનને એ બ્રહ્માસ્ત્ર છોડતા પણ શીખવાડ્યું, એ બ્રહ્માસ્ત્ર પાછું વાળતા પણ શીખવાડ્યું, અને બ્રહ્માસ્ત્ર ક્યાં કયા સમયે છોડવું એ જ્ઞાન પણ આપ્યું. આનું નામ ગુરુ. એટલે હું આશા રાખું છું કે આ બધી વાતો સાંભળીને આપણે સમગ્ર, હું મારા તમામ ગુરુજનો, અત્યારના ભારતભરના મારી પેઢીના તમામ ગુરુજનો છે અને આવતી પેઢીના જે કોઈ સમગ્ર ગુરુ છે, ગુરુનો ગ્રુપ છે, એ માટે હું એક આશા રાખું છું કે તમામ આ વિદ્યાર્થીઓની જે કંઈ અપેક્ષાઓ છે એ અપેક્ષાને અનુરૂપ પોતાના સાત્વિક વિચારોને પોતાનામાં એક સંગ્રહિત કરી, પોતાનામાં એક સંગઠિત કરી અને તેમના વિદ્યાર્થીઓને હંમેશા સોંપશે. પોતાની ગુરુ પદવીની ગુરુપદની પદવી છે એને ક્યારેય લાંછન નહીં લગાડે અને સમગ્ર ગુરુ છે વિશ્વના, એ વિશ્વ ગુરુના ગ્રુપને ક્યારેય તે લાંછન ન લગાડે, માત્ર સારા શિષ્યો જ તૈયાર કરે. એ જ આ ગુરુ પૂર્ણિમા છે તેમની એ મોટામાં મોટી ભેટ હોઈ શકે. એટલે જ્યારે ગુરુને સમર્પિત થશો ત્યારે જ ગુરુની સાચી દક્ષિણા એ ગુરુ દક્ષિણા ગણી શકાશે. હું આશા રાખું છું કે સર્વ ગુરુ દ્રોણાચાર્ય જેવા નિખાલસ ગુરુ થશે અને સર્વ વિદ્યાર્થીઓ અર્જુન જેવા બને અને ભારતનું ભાવિ ઘડી ભારતને વિશ્વગુરુ બનાવવા માટે પ્રયાસ કરે. આ વિચારો સાથે મારું આ જ્ઞાનવર્ધક ભાષાનું આ વક્તવ્ય અહીં સમાપ્ત કરું છું. અસ્તુ.